રામ રામ મિત્રોને સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 7 જેવો ટાઈમ થયો છે અને આપણે જો વાત આવી ગયા છે અહીં નેપિયર ઘાસનું કટિંગ કરવા. વરસાદ વધુ પડ્યા એટલે જો આની કરા બહુ વધુ નહીં, નકર આ ક્યારા પૂરા થઈ જાય એટલે ઓલી સાઈડથી કાયદેસર વાઢવા જેવું થઈ જાય, પણ એવું આજુ ખેરે વરસાદે બનવા દીધું નહીં. તો હવે આ એક ક્યારો છે આપણે વઢાઈ જઈએ એટલે પછી વળી થોડાક દીનું ખાલું આવીએ અને પછી વળી યુરિયા ખાતર બાતર નાખીએ તો વળી વધશે. પાણી લાગી ગયું છે એકદમનું એટલે બહુ વધી શકતું નથી, થળિયા હળી ગયા છે. જો કંઈક આ રીતના ઊંચાઈ છે અને આ કંઈક આપણે વાઢી લીધું છે અને બાકી જો આવું વઢાઈ ગયું ને એ આ રીતનું કંઈક છે આપણે. નકર આ દોઢક મહિનોથી હાલે છે 6 ક્યારા, તાતા ઓલી સાઈડ થઈ ગઈ પાછું, પણ આ વરસાદ વધી ગયા એટલે પાણી લાગી ગયું એટલે બહુ વધી ના થઈ ગયું. અને આની ઊની કરા આપણે મગફળી છે.
હાલો તો મિત્રો, જે આપણે આજે છે ને મગફળીની અંદર ઈયળની અને ફૂગનાશક દવા આપણે મારવાની થાય છે. જે નામી તડકી નીકળી ગઈ છે, નકર વરસાદ ચાલુ હોય તો દવા છાંટવાનું સેટિંગ ના આવે. તે આજ તડકી નીકળી હતી, દવા છાંટવાનું પછી પરિયાણ કરી નાખ્યું છે. હવે પરિયાણ શું થાય, સક્સેસ થાય કે ના થાય. અત્યારે ફીટ 60 દિવસ થયા છે માંડવીના, અને એમાં બીજી ફેરે આપણે ફૂગનાશક અને ઈયળમાં કોરાજન અને ક્લોરોફાઈ અને કલ્ટાર ભેગી નાખી હે, નકર પાછી 22થી 30 તારીખમાં વરસાદની આગાહી હતી, મગફળી વધુ વલ ના કરી જાય એના માટે આપણે 4-4 મિલી કલ્ટારે નાખી હે અને 39 નંબર મગફળી છે. હવે આ મહિનોથી હવા મહિનો કાઢશે પછી ઉપડી જાય, એટલે હવે આને માવજત ટૂંકમાં આપણે છે ને વેલેરી કરવી ચાલુ કરી દઈ. હાલો તો મિત્રો, દવાની અંદર આપણે છે ને વારે ખેરે ઇમામેક્ટિન બેન્જો આપણે છાંટતા બે ફેર એ રાઉન્ડ લીધા છે. આજુ ખેરે મેં કીધું સ્ટ્રાઇક આપણે બદલાવી થોડીક, એટલે કોરાજન છે અને કલ્ટાર છે સિજન્ટાનું, અને આ પ્રયોગસો છે બીએસએફનું. આ 10થી 12 મિલી નાખવાનું આવે અને આ ઊંચામાં ઊંચું ફૂગનાશક ટૂંકમાં કહેવાય. આનાથી ઊંચું લગભગ નહીં આવતું હોય, મોંઘામાં મોંઘું આ છે. આને 350 મિલીના 2150 રૂપિયા પડે. બાકી અલગ અલગ એરિયામાં અલગ અલગ ભાવ થતા હોય, પણ અમારે અહીંયા 350 મિલીના 2150, એટલે તમે 12 મિલી નાખો ને એટલે છત્રી પંપ જેવા થાય. એટલે આ સારામાં સારું કામ કરે છે. આપણે બે રાઉન્ડ આના લાગી ગયા એટલે ક્યાંય રાતળિયો આવે નહીં. અને 39 નંબરમાં રાતળિયાની થોડીક તકલીફ રહે, બાકી બીટીમાં ને 128માં રાતળિયાનો બહુ પ્રશ્ન રહેતો નથી. અને આ છે આપણે ક્લોરોફાયરીફોસ.
એમાં 5% સાયપરવાળું છે, 50% ક્લોરોફાઈ અને 5% સાયપર આ છે. સાયપર છે ને એ કામ કરે કે ઈરની માથે કોન્ટેક્ટ થાય ને એટલે મરી જાય. એટલે સાયપરવાળું અત્યારે મગફળી વડી છે એટલે ક્યાંક ઈયળ રહી જાય તો સાયપરવાળું જ ચૂઝ કરવાનું, જેથી કરીને આપણે રિઝલ્ટ સારું મળે. અને આમાં છે ને હજી એક આપણે ઓલું નાખી શકાય સ્ટીકર, પણ સ્ટીકર આપણે હજી નાખ્યું નથી. પછી જાજી દવા થઈ જાય ને એટલે જાજુ બહુ રિઝલ્ટ ના મળે, એટલે આજુ ખરે આપણે સ્ટીકર નાખ્યું નથી. અને વરાપ નામી થઈ ગઈ છે એટલે બહુ વાંધો આવીએ નહીં, નકર વરસાદ જેવું વાતાવરણ હોય તો સ્ટીકર નાખી શકાય. તો આનું પ્રમાણ અમે કોરાજન 5 મિલી નાખી અહીં અને આ કલ્ટાર 5 મિલી નાખી શકાય, પણ અમારે 4 મિલી હું નાખું હોઉં. અને આ પ્રયોગશાળ 10થી 12 મિલી, 10 મિલી હાલે ને 12 મિલી હાલે. પછી જે રીતનું પંપનું સેટિંગ થતું હોય એ રીતનું નાખી દેવાનું. અને આ ક્લોરોપાયરીફોસ 30 મિલી એક પંપે નાખવાનો. તો હાલો હવે આપણે પંપ ભરી લઈ અને કરી દઈએ ચાલુ. કલ્ટાર 4 મિલી. આ કોરાજનનું ઢાંકણું છે એટલે અડધાથી થોડુંક ઓછું રાખવાનું, એટલે 4 મિલી થઈ જાય. હાલો આ 4 મિલી પડી ગઈ છે અને આપણે બે માપિયા રાખ્યા છે. આ અમે 10 મિલી નાખી છે પ્રયોગસર. પ્રયોગસર 10 મિલી એટલે ટૂંકમાં આની હક ચડાવો ને જરીક એટલે 11 મિલી જેવું થઈ જાય. જો એટલું ભરાઈ જાય ને એટલે 11 મિલી જેવું થઈ જાય. આમાં કોરાજનનું ઢાંકણું રાખવાનું, નકર આ પગનું ઢાંકણું તમે રાખો ને તો વધુ પડી જાય. હવે ક્લોરોફાયરીફોસ 30 મિલી. ઓછી દવા નાખવાની હોય ને એમાં હંમેશા નાનું માપ્યું રાખવાનું, નકર માપ વધુ થઈ જાય. હાલો તો આપણે આ ચારે દવા પડી ગઈ છે. કોરાજન 5 મિલી નાખી હતી અને હવે આને પંપ ભરી લઈ દવાનો. દવા છાંટતા હતી પછી વાદળું થઈ ગયું હતું, જરીક આપણે સ્ટોપ લીધો છે, પણ હવે લગભગ વાંધો નહીં આવે. વાદળા બધે વયા જાય છે, નકર હું ધોઈ નાખે બધે માન માન છાંટી હોય તા.
પંપ તો આપણો ભરાઈ ગયો છે, પણ આ વાદળો હતો તે પછી ગયો જ નહીં. મેં કીધું હે ને વાદળા વયા જાય ને પછી જરીક જઈએ આપણે. અને આ હે 128 નંબર મગફળી આની કરા. હાલો, હવે લગભગ વાંધો નહીં આવે. હાલો તો મિત્રો, કમ્પ્લીટ આપણે 39 નંબરમાં દવા છટાઈ ગઈ છે અને જો હવે આધારે થયો છે. હવે થોડીક વાર ના આવે એટલે આપણે દવા કમ્પ્લીટ લાગી જાય. 15-20 મિનિટ છટાઈ ગઈ એની કલાક જેવું થઈ ગયું છે, એટલે દોઢ કલાક રહી જાય તો વાંધો ના આવે, દવા શોષણ કરી લે પાંદડા. જ્યાં હમણાં એકદમ આધાર થઈ ગયો છે, આવી એટલે જોરદાર આવી. હાલો તો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક ઉપર જોતા હો તો ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો. મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોમાં.